આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાજ્યસભામાં ગઈકાલે બોઇલર્સ વિધેયક બે હજાર ચોવીસ પસાર થયું છે. આ વિધેયકથી સલામતીમાં વધારો થશે, કારણ કે વિધેયકમાં બોઇલરની અંદર કામ કરતા વ્યક્તિઓની સલામતી અને લાયકાત ધરાવતા વ્યક્તિઓ દ્વારા હાથ ધરવામાં આવેલા બોઇલરની મરામતની ખાતરી કરવા માટે ચોક્કસ જોગવાઈઓ કરવામાં આવી છે. વિધેયક એમએસએમઈ ક્ષેત્રના લોકો સહિત બોઇલર વપરાશકર્તાઓને લાભ કરશે, કારણ કે વિધેયકમાં અપરાધીકરણ સંબંધિત જોગવાઈઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. રેલવે સુધારા વિધેયક બે હજાર ચોવીસ ગઈકાલે લોકસભામાં વિચારણા અને પસાર કરવા માટે લાવવામાં આવ્યું હતું. વિધેયકનો ઉદ્દેશ્ય રેલવે બોર્ડને વૈધાનિક સત્તાઓ પ્રદાન કરવાનો અને સંસ્થાની કામગીરી અને સ્વતંત્રતા વધારવાનો છે. આ વિધેયકને રજૂ કરતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આ વિધેયકનો ઉદ્દેશ્ય રેલવે ક્ષેત્રમાં વધુ કાર્યક્ષમતા લાવવાનો છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય રેલવેમાં છેલ્લા દસ વર્ષમાં નોંધપાત્ર વિકાસ થયો છે. દસ વર્ષ પહેલા રેલવેનું બજેટ ઓગણત્રીસ હજાર કરોડ રૂપિયા હતું અને હવે તે બે લાખ બાવન હજાર કરોડ રૂપિયા થયું છે તેમ શ્રી વૈષ્ણવે ઉમેર્યું હતું. રાજ્યમાં છેલ્લા બે દાયકામાં ખેડૂતોને બે કરોડ પંદર લાખ જેટલા સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે જમીન આરોગ્ય કાર્ડનું વિનામૂલ્યે વિતરણ કરાયું છે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે સોઇલ હેલ્થ કાર્ડ યોજના થકી રાજ્યના અનેક ખેડૂતોએ પોતાની બિન ખેતીલાયક જમીનને ખેતીલાયક બનાવી છે. જમીનની તંદુરસ્તી માટે આ યોજના અમલમાં મૂકવાવાળું ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય હોવાનું પણ શ્રી પટેલે ઉમેર્યું હતું. રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ત્રણ ચારમાં સોઇલ હેલ્થ કાર્ડ યોજના અમલમાં મૂકી હતી. આ યોજના અંતર્ગત નિયત પદ્ધતિથી ખેડૂતોના ખેતરમાંથી જમીનનો નમૂનો લઈને તેને પૃથ્થકરણ માટે જમીન ચકાસણી પ્રયોગશાળામાં મોકલવામાં આવે છે. હાલમાં રાજ્યમાં જમીન પૃથ્થકરણ માટે એક સૂક્ષ્મ તત્વ અને એકવીસ જમીન ચકાસણી પ્રયોગશાળા કાર્યરત છે. આગામી તારીખ આઠ ડિસેમ્બરે રવિવારે યોજાનાર સઘન પલ્સ પોલિયો કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના કુલ ચાર લાખ પાસઠ હજાર નવસો ઓગણસિત્તેર ઘરોના શૂન્યથી પાંચ વર્ષના અંદાજિત ત્રણ લાખ વીસ હજાર નવસો બાસઠ બાળકોને આવરી લેવામાં આવશે, જે માટે જિલ્લા આરોગ્ય શાખા તરફથી એક હજાર ત્રણસો ચોપન બૂથોનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા બહારથી આવતા પ્રવાસી બાળકો માટે પણ highway, bus station, railway station ખાતે પણ એકસઠ ટ્રાન્ઝિટ પોલિયો બૂથો તેમજ એકસો છોતેર મોબાઈલ ટીમ રાખવામાં આવી છે. સોમવારે અને મંગળવારે ઘર ઘર રસીકરણની કામગીરી તાલુકાની આરોગ્ય ટીમો દ્વારા હાથ ધરવામાં આવશે. આ કામગીરીમાં આરોગ્ય શાખા, આઈસીડીએસ શાખા તેમજ વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા સહયોગ આપવામાં આવશે. સઘન પલ્સ પોલિયો કાર્યક્રમની સો ટકા સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે શૂન્યથી પાંચ વર્ષના બાળકોને નજીકના પોલિયો બૂથ પર અવશ્ય પોલિયોના બે ટીપા પીવડાવવા લઈ જવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની અખબારી યાદીમાં જણાવાયું છે.
વિભાગીય સંશોધન કેન્દ્ર કોઠારા ખાતે બે દિવસીય તાલીમ કમ પ્રેરણા પ્રવાસ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ખાવડા પચ્છમના ખેડૂતોએ એગ્રોફોરેસ્ટ્રી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અંગે માહિતી મેળવી હતી. સ્થાનિક પાક, ઘાસચારાના પાક, બિયારણની પસંદગીથી લઈને પાકોના વિકાસ અને સંરક્ષણ, હાર્વેસ્ટ, પોસ્ટ હાર્વેસ્ટ સહિતના કામો અંગે ખેડૂતોને વૈજ્ઞાનિક માર્ગદર્શન અપાયું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કિસાન પરિવહન યોજના અંતર્ગત માલવાહક વાહન તથા ટ્રેક્ટર ટ્રેલર ઘટક, સોલાર પાવર યુનિટ કીટ ઘટક માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજીઓ માટે આજથી સ્વીકારવામાં આવશે. લાભ મેળવવા ઈચ્છતા ખેડૂતોએ આ પોર્ટલના માધ્યમથી અરજી કરવાની રહેશે. આ અંગે વધુ માહિતી મેળવવા ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી અથવા તાલુકા અમલીકરણ અધિકારીનો સંપર્ક કરવા કચ્છ જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જણાવાયું છે. રાજ્યભરમાં જાન્યુઆરી મહિનામાં યોજાનાર ત્રીજા તબક્કાના ખેલ મહાકુંભ માટે આજથી ઓનલાઈન નોંધણીનો પ્રારંભ થશે. ઈચ્છુક ખેલાડીઓ પચીસ ડિસેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. આ વખતે ઓગણચાલીસ રમત પૈકી બત્રીસ ઓલિમ્પિક રમતો અને સાત નવી રમતો રમાશે, જ્યારે વિશેષ ખેલ મહાકુંભના ત્રીજા તબક્કા અંતર્ગત પચીસ પેરા સ્પોર્ટ્સ જેવી રમતોનું પણ આયોજન કરાયું છે, જેની નોંધણી આજથી શરૂ થશે. ખેલ મહાકુંભ આગામી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી યોજાશે. અમદાવાદના સાયન્સ સિટી ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના સ્ટુડન્ટ ચેસ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું સમાપન થયું છે, જેમાં છસો વિજેતાઓને પાંચ લાખ રૂપિયાની ઇનામી રકમ એનાયત કરાઈ હતી. હવે આ તમામ વિજેતાઓને ગુજરાત ચેસ એસોસિએશનના નિષ્ણાંત પ્રશિક્ષક તરફથી નિઃશુલ્ક તાલીમ પ્રાપ્ત થશે, જ્યારે સ્પર્ધામાં ભાગ લેનારા એક હજાર ત્રણસો સ્પર્ધકોને નિઃશુલ્ક આંતરરાષ્ટ્રીય ચેસ સેટ ભેટમાં અપાયો હતો. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.